હલો, તલસી બાબાની કિરિયાત, કાળો તલસી, ભીખા તલસી, વિના ભીખા, કાંતિ તલસી. તો મારું કેસુ નાનુંનું એટલું કહેવાનું છે કે કાળો તલસી, તું હજાર પડકા માંડ અને ઘોડકિયાનો વખોરનો તું વાત લાવી તો ક્રમ તારા ભીખલાની પ્રજાનું છે. ઘોડકિયા દેવસેડાની છોકરાની બાયડીને રાખી એ માટે થઈને નાતીલા તમે જવાબ ન દીધો કોઈ વાતનો. મારી દીકરી રઝળાવાની, ભૂપત નાનુની દીકરી રઝળાવાની વાત કરેલી તો એને મેં પાંચ નાતીલા ભેગા કરતા એક વાત લેવી કે ભાઈ, તારો વખો છે તલસીડીની કિરિયાતમાં, કોઈ મારા નાનુની કિરિયાતમાં છે નહીં. તારે લગ્ન કરવા હોય તો કર, નકે છૂટું કર. આ તારી ઘોડીકિયા તારી હામત નરસિંહની દીકરી દેવસી દેવસીડાની પ્રજાની દેવસીડાના છોકરાની બાયડીમાં વલભાનો વેદ, તો આ પાપની માલિપા હું દીકરી બીજે વટાવીશ. આ તારે હો વરે તે તલસી બાબાને કિરિયાત પા, ભીખલાની કિરિયાત પા તારે ઉત્તર અવતાર લઈ લેવાનો. તો કાળો તલસી, તું હાથના વખા અને હાથના ગોઠણના ઘડી અને તું વહીવટ કરશો અને તું આવા વીડિયા ઉતારશો તો કેસુ નાનો કઈ એમ કઈ તારે તારી સઠી મારા હાથમાં છે, મારી સઠી તારા હાથમાં છે. કરમ જેટલા તું દાટીને તું વહીવટ કરશો એ કેસુ નાનું ને ખબર છે. તું કાંટા ગભાની પેઢીએ આવીને તું એક હામો બેસ ને પાંચ વાત કર, તું પાંચ વાત હું કરું. મારી નાતના હાથમાં કાંકરી આપી, એ કાંકરીનો ન્યાય મારી નાત ઘોઘા બારા બારાની અંદર ખારાપાટ બાલપથક અને ઘોઘા બારું એ તારો મારો એ કાંકરીનો ન્યાય મારી નાત કરશે. કાળો તળસી એવા પડકા ફગાવ્યા અને એવા ઝીણું મોટું તરે હો જાતના ફજેતા કર્યા, એમ કેસું નાનું ભૂલી જાય એમ નથી. એટલે કાળું તળસી એટલું કહેવું, તારા વિના ભેખાને કહી દે, માણા મરે તો એક કાંતિડાની પ્રજાની પાપમાં મરે છે, અને કાનિયાની પ્રજાની માલપા એને વહુ રાખી.
કાન્યાની પ્રજાની પાપમાં મરે.
મેં કેસું નાનું એ કઈ વહુ નથી રાખી.
હા.
એટલી વાતમાં તું સમજી લીજે કાળું તળસી. એમ તું વિના ભેખાને ચડાવીને નાતને ધમકી દે, કેસુ નાનું ને ધમકી દે, મરી છે તો આ વેદમાં મરશે, કઈ મારી હાટું નથી મરતા.